નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વરસાદના કારણે સમગ્ર ગુજરાતમાં રોડ રસ્તાઓની હાલત બિસ્માર બની ગઈ છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તંત્રને આદેશ કર્યા કે યુદ્ધના ધોરણે રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ એવો દાવો કરવામાં આવ્યો કે યુદ્ધના ધોરણે રસ્તાઓનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને રોડ રસ્તાઓનું સમારકામ સિમેન્ટ કોન્ક્રીટથી કરવામાં આવે છે એવો પણ દાવો કરવામાં આવ્યો, પરંતુ એકાદ જગ્યાને બાદ કરતાં કોઈ જગ્યાએ સિમેન્ટનો છાંટો પણ જોવા મળ્યો નથી. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ચાલતા દ્રશ્યો છે નર્મદા જિલ્લાના મુખ્ય મથક એવા રાજપીપળાના પ્રવેશ દ્વારે, કે જ્યાં મોટા મોટા ખાડા જોવા મળ્યા છે, જેના કારણે નાના મોટા તમામ વાહન ચાલકોને જોખમરૂપ આ ખાડાઓ પસાર કરવા પડે છે. વાહનોને પણ નુકસાન થાય છે અને વાહનની અંદર બેઠેલા મુસાફરોના સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે. ત્યારે યુદ્ધના ધોરણે રોડ રસ્તાઓના સમારકામનો જે તંત્રનો દાવો છે એ તદ્દન ખોટો દેખાઈ રહ્યો છે. રોડ રસ્તાઓની વાત થઈ રહી છે ત્યારે ડેડિયાપાડા તાલુકાના કડતર ગામેથી એક એવા સમાચાર સામે આવ્યા છે કે જ્યાં ગ્રામજનોના જણાવ્યા મુજબ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ગ્રાન્ટમાંથી 2-3 મહિના પહેલાં બનેલો રસ્તો ચણા મમરાની જેમ વિખરાઈ ગયો છે. એટલું જ નહીં, ગ્રામજનોના જણાવ્યા મુજબ આ રસ્તો કાગળ ઉપર મોટો અને જમીન ઉપર નાનો બનાવવામાં આવ્યો છે. ત્યારે આ મામલાની તપાસ કોણ કરશે એના ઉપર હવે સવાલો ઉઠી રહ્યા છે. જનતા ધીમે ધીમે જાગૃત થઈ રહી છે અને ગામે ગામ હવે સરકારી કામો ઉપર પ્રશ્નો ઉઠાવી રહી છે, જે ખૂબ સારી બાબત છે. આ જ પ્રકારના વધુ ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ફરી મળીશું નવા વિડીયોમાં.